ખ્યાલ છે. તો આ માણસ તો પ્રામાણિક છે, દોડતો માણસ છે, ખેડૂતનો માણસ છે, ગરીબ માણસનો માણસ છે, સામાન્ય માણસનો માણસ છે, અરે દલિતનો માણસ છે, માઇનોરિટીનો માણસ છે, ઓબીસીનો માણસ છે. અરે જે ખેડૂતો છે એમના સમાજનો પણ છે. પેલા લોકો તો ગૌરવ એમ કરે છે કે અમે પટેલ સમાજના છે, ક્યાંક એવી પણ વાત થઈ છે. મારું એમ કહેવાનું કે 18 વર્ણના ઉમેદવાર છે, એમને આપણે છૂટશું કે જાતિવાદી વાત કરનારા એને આપશું? એટલું જ નહીં, આજે જ્યારે VIDEO જોયો ખૂબ મને દુઃખ થયું કે ગોપાલ ઇટાલિયા જેવો સનાતન ધર્મનો માણસ, મહેશ્વરી બાપુનો એક VIDEO આવ્યો ને એમાં એનો પોતા બોલે છે કે સત્યનારાયણની કથામાં કોઈ જાવો નહીં, કેસેટ જૂની છે, કલાવતીના આ તે, એમને એમાં શું કહેવાય, તાળીઓ પડે ને હિજડા કહેવાય. કઈ સ્ટોરી કે તમે માંડી રામ ને સીતા, આ કથાકારો છે, શોષણ છે, રામ મંદિરમાં શોષણ થાય, એટલું ધર્મની વિરુદ્ધમાં બોલનારો અધાર્મિક માણસને વિસાવદરની પ્રજા સ્વીકારશે? કઈ રીતે સ્વીકારશે? એ તો જ્યારે સામે કોઈ આવે લડવા ત્યારે ખબર પડે.